સુરતના રેલવે સ્ટેશન ઉપરથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે રથયાત્રા બપોરે અઢી વાગે સુરત રેલવે સ્ટેશનથી ઇસ્કોન મંદિર સુધી જશે અષાઢી બીજ નિમિત્તે ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત દરેક જગ્યાએ ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે સુરતમાં પણ જહાંગીરપુરા ઇસ્કોન મંદિર અમરોલી લંકા વિજય મંદિર વેડ રોડ સ્વામિનારાયણ ગુરુકુળ ઇસ્કોન મંદિર વરાછા મહેન્દ્રપુરા ઘોડિયા બાબા મંદિર સચિન પાંડેસરા સહિત રથયાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે મહંત મહામંડલેશ્વર સીતારામદાસજી મહારાજે જણાવ્યું હતું કે પૂનમના સ્નાન બાદ ભગવાનને તાવ આવતો હોવાથી દર્શન બંધ રાખવામાં આવતા હોય છે ભગવાનને આંખ આવી હોવાથી આંખ પર પટ્ટી બાંધીને રાખવામાં આવે છે જે રથયાત્રાની પૂર્વ સંધ્યાએ આંખ પરની પટ્ટી દૂર કરી નૃત્યોત્સવ ઉજવાયો હતો સવારે યજ્ઞ અને બપોરે એક વાગે ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને સ્નાન કરાવી રથમાં બિરાજમાન કરવામાં આવશે અને ત્યારબાદ રથયાત્રાનો પ્રારંભ થશે તેવી જ રીતે બપોરે ત્રણ કલાકે સ્ટેશન ખાતેથી જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રાનો પ્રારંભ થશે રિંગરોડ અઠવાડાઈસ રાંદેર રોડ મોરાભાગર થઈને જહાંગીરપુરા મંદિર પહોંચશે અગિયાર કિલોમીટરથી વધારે રૂટમાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરશે અમરોલી લંકા વિજય મંદિર ખાતેથી બપોરે ત્રણ વાગે લંકા વિજયથી પ્રારંભ થઈ કતારગામ ગજરા સર્કલ સુધી ફરી પરત અમરોલી માનસરો સર્કલ ખાતે દસ દિવસ સુધી રોકાશે વરાછા ઇસ્કોન મંદિર દ્વારા બપોરે બે વાગ્યે મિની બજાર વરાછા ખાતેથી પ્રારંભ થઈને હીરાબા કાપોદરા મોટા વરાછા સરથાણા થઈને પરત ફરશે વર્ષો જૂની પરંપરા પ્રમાણે મૈધોરપુરા ખોડિયા બાવાના મંદિર ખાતે નીકળતી રથયાત્રા લાલ દરવાજા વિસ્તારમાં ફરીને પરત આવશે જ્યારે પાંડેસરા અને સચિનમાં પુરીની પરંપરા મુજબ રથયાત્રાનું આયોજન થયું છે